નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું રવિવારના ચોઘડિયા વિશે. તો સવારે છથી લઈને સાત ત્રીસ સુધી ઉદ્વેગ છે, સાત ત્રીસથી નવ વાગ્યા સુધી ચલ છે, નવથી લઈને દસ ત્રીસ સુધી લાભ છે, દસ ત્રીસથી બપોરે બાર વાગ્યા સુધી અમૃત છે, બારથી લઈને એક ત્રીસ સુધી કાલ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી શુભ છે, ત્રણથી લઈને ચાર ત્રીસ સુધી રોગ છે, ચાર ત્રીસથી સાંજના છ વાગ્યા સુધી ઉદ્વેગ છે. તેમજ વાત કરીએ રાત્રિના ચોઘડિયાની, તો સાંજે છથી લઈને સાત ત્રીસ સુધી શુભ છે, સાત ત્રીસથી નવ વાગ્યા સુધી અમૃત છે, નવથી લઈને દસ ત્રીસ સુધી ચલ છે, દસ ત્રીસથી બાર વાગ્યા સુધી રોગ છે, બારથી લઈને એક ત્રીસ સુધી કાલ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી લાભ છે, ત્રણથી લઈને ચાર ત્રીસ સુધી ઉદ્વેગ છે, ચાર ત્રીસથી સવારના છ વાગ્યા સુધી શુભ છે. આ ઉપરાંત મિત્રો, ચોઘડિયા શું છે અને શા માટે ચોઘડિયાના મુહૂર્ત જોવામાં આવે છે, આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખેલી છે, એ અવશ્ય જોઈ લેવી. અને મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. ધન્યવાદ.